તો આણંદમાં મુખ્યમંત્રીએ અમૂલનો એઆઈ પ્રોજેક્ટ લોન્ચ કર્યો છે. વિશ્વવિખ્યાત અમૂલ દ્વારા મહિલા દૂધ ઉત્પાદકો અને પશુપાલકોને મૂંઝવતી સમસ્યાઓ માટે Zee 24 kalak માર્ગદર્શન આપી શકાય તો ચોવીસ કલાક માર્ગદર્શન આપી શકાય તે માટે આધુનિક ટેકનોલોજીના માધ્યમ થકી બનાવેલા અમૂલ એઆઈ પ્લેટફોર્મને આજે મુખ્યમંત્રીએ લોન્ચ કર્યું હતું. એઆઈ અમૂલના દૂધ ઉત્પાદક સભ્યો માટે રોજિંદા ધોરણે ફાયદાકારક બની શકે છે, પરંતુ દૂધ ઉત્પાદકતા અને ડેરી ઉદ્યોગમાંથી આવક વધારી શકે. અમૂલ પાસે પહેલેથી જ એક સુવિકસિત IT system છે, જેમાં દર વર્ષે બસો કરોડથી વધુ દૂધ ખરીદી વ્યવહારોના બહુવિધ ડેટાબેઝ, તેના સભ્યોની માલિકીના ત્રણ કરોડ પશુઓને બારસોથી વધુ ડોક્ટર દ્વારા આપવામાં આવતી લાખો પશુ ચિકિત્સક સારવાર રેકોર્ડ, દર વર્ષે કરવામાં આવતા લગભગ સિત્તેર લાખ કૃત્રિમ ગર્ભધાન, ઇસરો સેટેલાઇટ છબી ડેટાનો ઉપયોગ કરીને ઘાસચારાના ઉત્પાદનોનો ડેટા મહત્વનો બની રહેશે.
પણ આજે તમે જુઓ તો ડિજિટલ ટ્રાન્ઝેક્શન વિશ્વમાં સૌથી વધારે જો ક્યાંય થતું હોય તો એ ભારતમાં થાય છે. અને ભારતમાં થાય છે એટલી વાત નથી, એના કરતા વધારે વાત એ છે કે નાનામાં નાનો માણસ, છેવાડાનો માણસ પણ તમને ફટ લઈને કહે કે તમે આની ઉપર પેમેન્ટ કરી દો, યુપીઆઈ ધરી દે તમારી આગળ, તમે ધરો એટલે પેમેન્ટ થઈ ગયું. ચાની રેકડી વાળો હોય, શાકભાજી વાળા હોય, કોઈ પણ માણસ. પહેલા એવું લાગતું હતું કે આ કેવી રીતે ઉપયોગ થશે ડિજિટલનો, આવડશે કેવી રીતે? આજે સૌથી વધારે ઉપયોગ એ લોકો નાના માણસો કરી.